સ્વામિત્રન જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્ર, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આ તારીખ છે પાંચ દસ બે હજાર પચીસના રવિવાર, આસો સુદ તેરસ તિથિ છે. આજે પંચક પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે બપોરે ત્રણ ને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચૌદસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે સતતારકા. આ સતતારકા નક્ષત્ર આજે સવારે આઠ ને બે મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ગંડ. ગંડ યોગ આજે સાંજે ચાર ને પાંત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વૃદ્ધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે બપોરે ત્રણ ને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ શ. કુંભ રાશિનો સ્વામી શનિ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ કુંભ ગણાશે. આ કુંભ રાશિ છ તારીખે મળશે કે છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો ક્રમમાં જેનો પણ જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ મારા સબસ્ક્રાઇબ મિત્ર એ મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ નોકરી માટે જઈ રહ્યું છે, કોઈ ધંધા વેપાર માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈ ઓપરેશન માટે જઈ રહ્યું છે, કોઈને ડિલિવરી હોય, કોઈને સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, અથવા કોઈ આજે રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે જ્યારે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું શુકન કરીને નીકળો, જેથી કરીને તમારા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. આમ તો આજે રવિવાર છે તે ઘરેથી નીકળો છો તો પિતાને વંદન કરીને નીકળો. કોઈ કામ કરવા જવાના હોય કે એમને એમ જાઓ છો, પણ પહેલા દિવસે જ્યારે સવારમાં નીકળો ત્યારે પિતાને વંદન કરીને નીકળો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને અથવા પિતૃને વંદન કરીને નીકળો. ઘરમાં દેવસ્થાનમાં ભગવાનને પગે લાગી નીકળો કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આમાં જે ગાયને જવ, ગોળ ને પાણી મિક્સ કરીને ખવડાવવાથી પિતૃ ઋણમાંથી, ગ્રહદોષમાંથી મુક્તિ મળતી હોય છે. ગાયને ઘાસ ખવડાવવાનું પણ આજે બહુ જ મહત્વ છે. એનાથી લક્ષ્મીદેવી પ્રસન્ન થાય છે. આજે આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, મિત્રો લોકો મિત્રોને પણ સાથે લઈ જવા જોઈએ. એનાથી સારું સારી વસ્તુ ખાવી જોઈએ, સારી રીતે સારી જગ્યાએ ફરવા જવું જોઈએ, આનંદ ઉત્સાહથી સમય કાઢવો જોઈએ આજના દિવસે રવિવારે, તો એનાથી લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટેનો ચોક્કસ શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
આવતીકાલે મળસ્કે એક ત્રીસથી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે સવારે ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય, સાડા ચારથી છ વાગ્યા સુધીનો પણ સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો સારી સફળતા મેળવી શકો છો. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો અગિયાર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકાય, ખરીદી, વેચાણ, વેપાર કરી શકો છો. આજના દિવસે તંત્ર માર્ગમાં આવી ન જાઓ તેનું ખાસ ધ્યાન રાખજો. પરંતુ આજે સવારે તમે કોઈ પણ કાર્ય કરો છો એમાં ખાસ કરીને ભગવાનને લગતું પૂજન પાઠ, યજ્ઞ આગાદી કરો છો તો એનાથી એને તમને સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. આજનો દિવસ દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ચાલે, વિદેશ જવાનું ઇન્ટરવ્યૂ, નોકરી ધંધા માટેનું ઇન્ટરવ્યૂ આપવા માટે પણ સરસ, કંઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે પણ સરસ દિવસ છે. પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો. જો તમે કોઈ દવા લેતા હશો તેનું રિએક્શન આવી શકે, અથવા નવા વસ્ત્ર આજે પહેરવાથી કોઈ ઝેરી વસ્તુ કરડી શકે છે, હળ કૂતરું કરડવાનો પણ પ્રસંગ બની શકે છે. પણ આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે આઠ ને બે મિનિટ સુધીમાં જે કાર્ય કરો એમાં ફળ મળે. પરંતુ આજે સવારે આઠ ને બે મિનિટ પછીથી લઈ અને આવતીકાલે સવારે છ ને સત્તર મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. આજે સવારે આઠ ને બે મિનિટથી લઈ આવતીકાલે સવારે છ ને સત્તર મિનિટ સુધીમાં જે તમારું કાર્ય કરો છો એ ખોવાઈ જાય છે, ચોરાઈ જાય છે, તેનું ફળ બદલાય છે. એમાં તમારું કોઈ પણ વસ્તુ ચોરાઈ ગયું, ખોવાઈ ગયું તો અગિયાર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજ આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો, કોઈ પણ વસ્તુની ખરીદી કરો, વેચાણ કરો, નવો ધંધો વેપાર ચાલુ કરો છો તો સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે અને સુખ પણ પ્રાપ્ત થઈ શકે છે. એવો આજનો દિવસ છે. આજના દિવસે નવું યંત્ર ચાલુ કરવા માટે પણ શ્રેષ્ઠ, આજે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ છે. આજે ગાડી, પ્રોપર્ટી, મિલકત, ઘર, જમીન, સોનું, ચાંદી, વસ્ત્ર, પાત્ર, અન્ન, ધન ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ છે. કોઈ પણ કાર્યની શરૂઆત કરવા માટે પણ ઉત્તમ સમય છે આ સમયગાળા દરમિયાન. નવા વસ્ત્ર ધારણ કરશો તો મોટે ભાગે કપડાં ભીના થઈ જશે. ચોમાસામાં જ પહેરવાનો વખત આવે, અથવા તો પછી તમે પાર્ટી પાર્ટીમાં ગયા હોય, લગ્નમાં ગયા હોય, કશે ગયા હોય, ત્યાં તમારા કપડાં પર પાણી ઢોળાઈ શકે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી વડીલોની અમાન્ય જળવાઈ શકે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી જૂના શિક્ષકોને પણ મળવાનું થઈ શકે છે. આવું બધું જે ફળ છે એ આજે સવારે આઠ ને બે મિનિટથી લઈ આવતીકાલે સવારે છ ને સત્તર મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં દરેક જણા પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લ પક્ષે ત્રયોદશ્યામ અંતર્ગત ચતુર્દશ્યાયામ ભાનુવાસન વિત્તાયામ. યુટ્યુબ ઉપર કોમેન્ટ્સમાં જય સોમનાથ ચોક્કસ કરજો.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.